નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 ઓગસ્ટ 2024, અત્યારના બપોરના 1:30 જેવો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં છેલ્લા 24 કલાકથી ગુજરાતમાં અતિ ભારે વરસાદ અવિરતપણે ચાલુ છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા છે, તો કેટલીક બસોના રૂટો પણ બંધ કરવામાં આવ્યા છે. 33 જેટલી ટ્રેનોના રૂટો પણ બંધ કરવામાં આવ્યા છે. 27 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ હજુ પણ આવનારા 24 કલાક સુધી ભારેથી અતિ ભારે અને ભયંકર વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં ઘરની બહાર ન નીકળવા માટેની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. ખાસ કરીને હજુ 24 કલાક રહેજો પોતાના ઘરમાં, પોતાના સ્થાન ઉપર સાવધાન સાવચેત રહેજો. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની સંભાવના છે, કારણ કે ભારે પવન 80-85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના ટોટલ ખાસ કરીને 206 જેટલા તાલુકાની અંદર સવારથી બપોર સુધીમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધારે રાજકોટમાં 6 ઇંચ જેટલો વરસાદ, 2 થી 3 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. આજે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. તો જોઈએ અત્યારે પવનની ઝડપ કેવી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ સૌરાષ્ટ્રના જે ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, જેમાં 55 કિલોમીટર પ્રતિ કલાક, દેવભૂમિ દ્વારકા પટ્ટી 57, ખંભાત, આણંદ, ખેડા 63 કિલોમીટર પ્રતિ કલાક, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી જ્યાંથી સિસ્ટમથી ટ્રફ દૂર સુધી લંબાયેલો છે ત્યાં 63 કિલોમીટર પ્રતિ કલાક, તેમજ મધ્ય ગુજરાતમાં 59, ઉત્તર ગુજરાતમાં 51 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ છે. કચ્છના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. આ રીતે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ ખાસ કરીને હવે આપણે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવો વરસાદ રહેશે તેની અપડેટ. હવે આપણે જોઈએ અત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. બપોરનો સમય થયો છે, 2 વાગ્યાના સમયગાળા દરમિયાન તેમજ 3 વાગ્યાના સમયગાળા દરમિયાન કયા વિસ્તારમાં વરસાદ પડશે. તો અત્યારે કચ્છમાં પણ ગાંધીધામ, ભુજ, ખાવડા, લખપત, નલિયા, માંડવી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે આપણે વરસાદની સંભાવનાવાળા વિસ્તારોની વાત કરીએ તો આપ જોઈ શકો પોરબંદરના જે વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો, રાજકોટના વિસ્તારો અને અમરેલી સુધીના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના અત્યારે બપોર પછી રહેલી છે. ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ સાઈડના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, ઉપલેટા, જેતપુર આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા સાઈડના વિસ્તારો, કેશોદ, માંગરોળ, જુનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તેમજ વેરાવળ સાઈડના વિસ્તારો, તુલસીશ્યામ, કોડીનાર, ઉના અને રાજુલા સુધી ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને કાલાવડ, શાપર, વેરાવળ, રાજકોટ, ગોંડલ, જસદણ, જેતપુર, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર સુધીના વિસ્તારો કે જેમાં ભારે વરસાદ પડશે. રાણપુર, લીંબડી, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, ધ્રોલ, જામનગર આ બધા વિસ્તારોમાં પણ હળવાથી ભારે મધ્યમ વરસાદની સંભાવના છે. સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો તેમજ મોરબીના વિસ્તારોમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર, શિહોર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારોની વાત કરીએ તો તળાજાથી મહુવા સુધીના જે વિસ્તારો છે, ત્રાપજ સુધીના વિસ્તારો અને રાજુલા સુધીના જે વિસ્તારો છે, જેસર પંથકની અંદર પણ સામાન્ય હળવા વરસાદની સંભાવના છે. દરિયા કિનારાના વિસ્તારોને બાદ કરતા ભારે વરસાદની સંભાવના. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ પૂર્વ ગુજરાત લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો વરસાદ આપણને જોવા મળશે. તો વાત કરીએ ઉત્તર ગુજરાતના વિસ્તારોની, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર તેમજ આબુ રોડ, થરાદ, ધાનેરા, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ સૌથી વધારે જોવા મળશે. અત્યારે હાલ સિસ્ટમ આખી કચ્છ, ગુજરાત, સૌરાષ્ટ્ર રિજિયન ઉપર છે, એટલે કે આ રીતે અત્યારે ડિપ્રેશન સિસ્ટમ બની ગઈ છે અને ખાસ મજબૂતમાં મજબૂત છે અને અફરાતફરીનો માહોલ કેટલાક વિસ્તારોમાં મચી શકે, કારણ કે ગઈ રાતથી જ વરસાદની સંભાવના સૌથી વધારે છે. સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં 6થી 7નો જે સમયગાળો છે તેમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની સંભાવના છે તેની વાત કરીએ તો પોરબંદર જિલ્લાના તમામ વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ આજુબાજુના મોટા ભાગના વિસ્તારો તેમજ માંગરોળ, વેરાવળ, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા સુધીના જે વિસ્તારો છે, તુલસીશ્યામ, કોડીનાર, ઉના આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ, મહુવા, તળાજામાં સામાન્ય વરસાદ, પાલીતાણા સુધી હળવો વરસાદ તેમજ ભાવનગર, શિહોર, વલભીપુર, ગઢડા, બાબરા તરફ જતા વરસાદનું જોર વધશે. ગોંડલ, જેતપુર, જસદણ, બોટાદ, બરવાળા તેમજ શાપર વેરાવળ સાઈડના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના. જામનગરથી ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, કાલાવડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સૌથી વધારે સંભાવના ગણી શકાય. લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા આ જે બધા કચ્છના વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, ડુંગરપુર આ જે પટ્ટો છે અમદાવાદ, ગાંધીનગર, ખંભાત સુધીનો તેમાં વધારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય હળવા વરસાદની સંભાવના છે. આજે રાત્રિની વાત કરીએ આપણે તો રાત્રિના સમયે પણ વરસાદ આપણને આખા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને કચ્છના વિસ્તારોમાં લખપત, નલિયા, થી માંડવી, ગાંધીધામ સુધી દરિયા કિનારાના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલીના તમામ વિસ્તારો તેમજ પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, અમરેલી, ઉના, રાજુલા, મહુવા સુધીના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ભાવનગર, શિહોર, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આજુબાજુ પણ હજુ ભારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપીમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે રાત્રે હારીજ, ચાણસ્મા, મહેસાણા, વડનગર, માણસા, કડી, ગાંધીનગર, હિંમતનગર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદ જોવા મળશે. તો અત્યારે હાલ કહી શકાય કે વરસાદ કરતા પવનનું જોર વધારે છે. આવતીકાલે સવારે પણ આ રીતે સમગ્ર ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમ નીચે આવવાના કારણે વરસાદના વિસ્તારો વધશે. જેમાં આવતીકાલે જેતપુર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, બાબરા, જસદણ, ગઢડા, વલભીપુર, પાલીતાણા, શિહોર, ભાવનગર તેમજ બોટાદ, રાણપુર સુધી આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે આવતીકાલે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને પવનની ઝડપ આગામી સમયમાં કેવી રહેશે. વાવાઝોડા જેવી સ્થિતિ અત્યારે જોવા મળી છે. અત્યારની પવનની ઝડપ સૌથી પહેલા આપણે જોઈ છે. હવે આપણે જોઈએ સાંજના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્ર 51, ઉત્તર ગુજરાત 57, દક્ષિણ ગુજરાત 50 જેવી આવતીકાલે સવારની વાત કરીએ તો પવનની ઝડપ 55થી 60ની જોવા મળશે. આવતીકાલની બપોર પછીની પવનની ઝડપ 28 તારીખની જોઈએ, જેમાં કચ્છની અંદર 71થી 80, જામનગર, દ્વારકા 64, ઉત્તર ગુજરાતમાં 47, મધ્ય ગુજરાત 55, દક્ષિણ ગુજરાત 55, સૌરાષ્ટ્રમાં 50 જેવી પવનની ઝડપ રહેશે. 29 તારીખની વાત કરીએ, જેમાં જામનગર, મોરબીના પટ્ટામાં 69થી 70, ઉત્તર ગુજરાતમાં 61, મધ્ય ગુજરાતમાં 53, દક્ષિણ ગુજરાતમાં 60, સૌરાષ્ટ્રમાં 56 જેવી પવનની ઝડપ જોવા મળશે. 29 તારીખમાં બપોર પછી પવનની ઝડપ 50 જેવી થશે, એટલે કે નોર્મલ તરફ જશે. 30 અને 31 તારીખ સુધી ભારે પવન ફૂંકાશે. 31 તારીખથી પવનની ઝડપ નોંધપાત્ર ઘટાડો થશે અને જે સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં પહોંચી જશે. હવે આપણે વાત કરીએ આગામી 5 દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો સૌથી વધુ વરસાદના વિસ્તારો કચ્છ, સૌરાષ્ટ્રના જોવા મળશે, જેમાં ખાસ કરીને નલિયા આજુબાજુ 13 ઇંચ, લખપત 8, માંડવી 18, ગાંધીધામમાં 6 ઇંચ વરસાદ, દ્વારકાની અંદર 17, સલાયામાં 19, જામનગરમાં 13, રાજકોટમાં 8, ભાણવડમાં 12 ઇંચ, પોરબંદરમાં 11 ઇંચ, જુનાગઢમાં 12, અમરેલીમાં 6 ઇંચ જેટલો વરસાદ પડશે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના જે આ વિસ્તારો છે, જેમાં કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર ને મોરબી, સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો કે જેમાં હજુ પણ ભારે વરસાદ આવતા 24 કલાક સુધી આ રીતે જોવા મળશે, જેમાં આગામી 72 કલાકની અંદર ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.